નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે લીંબાભાઈ મકવાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને આજે છે આપણે લીંબાભાઈનો ભાગ બે બનાવી રહ્યા છીએ સરગવાના પાકમાં. અગાઉ છે આપણે ભાગ એક બનાવેલો હતો. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
લીંબાભાઈ બચુભાઈ મકવાણા, ગામ કંજરડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું સત્યાવીસ પંચોતેર વીસ ઓગણચાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. લીંબાભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
સરગવો છે સાડા ત્રણ વીઘાનો.
બરાબર છે. તો આપણે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
આમ અમે આંબો વાવ્યા છે એટલે આમ વીસ બાય વીસનો રહ્યું છે હરગવા ટુ હરગવાનું, અને આમ છે પાંચ બાય પાંચ.
હા, બરાબર છે. હા, બરાબર બરાબર. સોળથી સોળ છે ખેડૂત મિત્રો, પાંચ ફૂટનું છે અને આંબા વચ્ચે હોવાથી છે એ વીસ ફૂટનો ગાળો જે છે રાખેલો છે. કઈ વેરાયટી છે આપણે આ?
આ અને આ સરગવો સારો આવે છે.
બરાબર ખેડૂત મિત્રો, પીકેએમ વન વેરાયટી જે આવે એ છે. આજે આપણે આ કેટલા દિવસની વેરાયટી થવા આવી છે?
આજે લગભગ અંદાજે સાડા ત્રણ મહિના જેવું થયું છે. આ
બરાબર. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
ડીએપી છે અને બાકી તો પી વનનો છંટકાવ કર્યો છે અને સાફ પાવડર
બરાબર છે. હા હા, અને ઈયળની દવા.
ઈયળની ફાયર પ્લસ વાપરી છે.
હા, બરાબર છે. હવે તમે પી વન છે આની અંદર આપણે ટોટલ કેટલી વખત આવી ગયું છે?
એટલે આ આ લગભગ અમારે પાંચેક વખત આવ્યું છે પી વન.
બરાબર. ખેડૂત મિત્રો, સાડા ત્રણ મહિનાના ગાળામાં છે પાંચ વખત જે છે પી વન આવી ગયું છે. તો તમારા શબ્દોમાં જણાવો કે આપણે જે છે કેવું રિઝલ્ટ મળ્યું છે?
આનું રિઝલ્ટ સારું છે. બધા એમ કહેતા હતા કે ચોમાસાની અંદર આનું એક પણ પાન રહેશે નહીં અને સિંગ પણ નહીં રહે કે ફૂલ છોડ ખાલી સુકાઈ ગયેલો હોય એવો લાગશે.
હા હા
પણ અત્યારે આજની તારીખે અમારે કોઈ પાન નીચેના ભાગમાં પાક પાક્યા હોય તો ભલે, નહીંતર આવો લીલો સમ સરગવો છે અને ફૂલ પણ બેઠેલા છે અને શીંગું પણ બેસવા મળી છે.
હા હા, બરાબર. સો ટકા ખેડૂત મિત્રો, આજે સરગવો આગતર છે એનો ફાયદો જ આપણે, જેનાથી આપણે જે છે આજ આપણે જોઈ શકો ફ્લાવરિંગની શરૂઆત પણ થઈ ગઈ અને શીંગ પણ બેસવા મળી છે. અને નીચે છે અમુક જગ્યાએ આપણે જે છે પીળો બતાય છે, એ તો એ છે આપણે હમણાંથી સૂર્યપ્રકાશ મળ્યો નથી આની અંદર. આપણે
અમે નીચેનો ભાગ પાકી ગયા હોય પાંદડા એટલે એ પીળા પડે જ છે, પણ જ્યાં ઉપર છે તો લીલું જ છે અને ઉપર કટિંગ પણ ઘણા વખત કર્યું છે તોય પણ આની હાઇટ ઘણી વધી ગઈ છે.
હા હા હા, બરાબર છે. અને વધતી જ જાય છે આની અંદર. સો ટકા ખેડૂત મિત્રો, જે પી વનનું છે આપણે આ આ ફિલ્ડમાં જબરજસ્ત જે રિઝલ્ટ મળ્યું છે.
બીજો આપણી સાથે સરપંચ શ્રી છે, એમને પણ પૂછીએ. એક આપનો પરિચય આપો. નામ?
સરવૈયા રામદેવ છે, બહાદુર છે.
બરાબર બરાબર. હવે સરપંચ શ્રી, તમે જ્યારે આપણે આ ફિલ્ડ ઉપર તમે આવ્યા છો તો આપણને જે છે સરગવો કેવો બતાય છે આપણે?
સરગવા જોયામાં તમે જોવો ત્યાં ખ્યાલ આવી જાય કેવો છે એ.
હા,
બહુ સારો છે.
બરાબર. આમ વૃદ્ધિ વિકાસ કુણપમાં ને એવું, પછી ફ્લાવરિંગમાં ને એવું?
વૃદ્ધિ વિકાસ કોળા બધું છે, ફ્લાવરિંગ એ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે ફ્લાવરિંગ એ લાગવા મળ્યું છે, વૃદ્ધિ વિકાસ સારો છે અને દરેક ઉપર આપ જોઈ શકો છો કે એકદમ નવી કુણપ જે છે એ નીકળેલી છે. હવે તમારે સરપંચશ્રી કેટલા વીઘામાં તમારે સરગવો છે આપણે?
મારે છે અગિયાર વીઘામાં.
અગિયાર વીઘા, બરાબર છે. તો હવે હાલની તારીખમાં આપણે આ આ તારીખે જોઈએ તો જે લીંબાભાઈનો સરગવો દેખાય એ બીજા ખેડૂત મિત્રોને છે એ એને કેવી પરિસ્થિતિઓ છે?
અમુકના સુકારા ને એવું છે, મારે પીવનને અમે છાંટ્યું છે એટલે અમારે કાંઈ વાંધો નથી, આવો જ છે બરોબર.
હા, બરાબર છે, બરાબર છે.
હા, આ સાડા ત્રણ મહિનાનો છે, અમારે છે એ બે હવા બે મહિનાનો છે.
તો આમ બરાબર છે, પણ તોય સરગવો તમારે સારો જ છે ને આપણે?
સારો છે અમારે ત્યાં રિઝલ્ટ સારું દવાનું છે,
સો ટકા ખેડૂત મિત્રો, લીંબાભાઈનું જોઈને છે સરપંચશ્રીએ પણ મંગાવ્યું હતું અને એમણે પણ જે છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણે આ અન્ય ખેડૂત મિત્રો છે એને કરતાં લીંબાભાઈનો સરગવો આપણે ચોમાસાની સિઝન હોવા છતાં પણ કેવો દેખાય છે આપણે?
સારો દેખાય છે બહુ. તમે આ જોવો ત્યાં જ તમને ખ્યાલ આવશે.
હા, બરાબર. ખેડૂત મિત્રો, આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન એ છંટકાવ કર્યો છે અને પીકેમ વન વેરાયટી છે. તો અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, આપણે કેવી દવા આવે છે?
અમે આ પીવન દવા છે, સાફ પાવડર છે, એ બે જ વસ્તુ અમે નાખી છે.
હા હા હા,
અને જ્યારે ઈયળ કે એવું દેખાય તો જ ફાયર પ્લસ વાપરીએ છીએ. પણ અંદાજે અમે પંદર દિવસે ને પંદર દિવસે એના આને દવાનો છંટકાવ કરીએ છીએ.
બરાબર. હા
એટલે હરગવાના પાન ક્યારેય પીળા પડતા નથી અને આવા લીલા સમ દેખાય છે.
હા, બરાબર. હા,
અને તમે આ વિડીયોમાં પણ જોઈ શકશો કે સરગવાની સ્થિતિ કેવી છે, સારી છે કે કેમ છે.
બરાબર. ખેડૂત મિત્રો, અત્યારે સરગવાના પાકમાં છે પી વન જે છે આપણે વન વે ચાલે છે, એટલે કે ખેડૂતો જે છે આ જ પ્રોડક્ટ હવે જે છે સરગવામાં વાપરતા થયા છે, કારણ કે આપણી નજર સામે જ આપણે રિઝલ્ટ છે કે આ સમયે આપણે આવો સરગવો જે જોવો એ ભાગ્યે જ આપણને જોવા મળે, કારણ કે આજે છે આપણે આગતર એક તો સરગવો છે અને બીજો કે સારી કન્ડિશનમાં છે. સારી કન્ડિશન હોવો એટલે કે આપણું જે પી વન જે છે રેગ્યુલર ઉપયોગ કર્યો એના હિસાબે આખું ફિલ્ડ છે જબરજસ્ત આપણે તૈયાર થયું છે. ખેડૂત મિત્રો, ખાસ બીજા આપણે સાથે ખેડૂત મિત્ર છે એમને પણ પૂછીએ, કેવું રિઝલ્ટ લાગે છે?
સારું છે રિઝલ્ટ.
અને આપણે જે છે તમે પી વન જે છે સરગવાના પાક સિવાય કયા પાકમાં વાપર્યું હતું?
દૂધીમાં વાપર્યું છે, આંબામાં વાપર્યું છે, લીંબુમાં વાપર્યું છે, બધામાં નાખ્યું છે.
હા હા, તો આની અંદર આપણને કેવું દેખાય છે? જો જો ખેડૂત મિત્રો, આજે આંબાના પાકમાં છે એની અંદર પણ પી વન આવી ગયો, ઉપરથી જે છે આ ફૂટ પણ જોઈ શકો છો એની અંદર. તો તમારી દ્રષ્ટિએ આપણે પી વન જે છે પી વન જે છે એ કેવી દવા આવે છે?
એ સારી દવા આવે છે ને શીંગમાં એમે તો નાખવી છે.
બરાબર છે, સો ટકા. એમાં કેવું રિઝલ્ટ છે?
એમાંય સારું છે.
ખેડૂત મિત્રો, તમામે તમામ પાકની અંદર જે છે આપણે પી વન ઉપયોગી દવા છે. હવે ખેડૂત મિત્રો, ખાસ આપને પી વન વિશે માહિતી આપી દો. પી વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે અને ઓરિજિનલ જે આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જ જોઈને ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. હવે ભાઈની પાસે જો ખેડૂત મિત્રો, આવી આપણે સિંગ જે છે એ તૈયાર થઈ ગઈ છે. આ જે છે આ પી વનથી છે જબરજસ્ત સિંગ ક્વોલિટી એકદમ છે તૈયાર થઈ છે એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.